આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા POLICE અધિક્ષક અતુલકુમાર બંસલની વિશેષ ઉપસ્થિતિમાં સડક સુરક્ષા જીવન રક્ષા સૂત્ર અંતર્ગત યોજાયેલ માર્ગ સલામતી માસ 2024નો સમાપન કાર્યક્રમ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને જિલ્લા TRAFIC પોલીસના સંયુક્ત ઉપક્રમે ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે યોજવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ વિવિધ માર્ગ સલામતીની બાબતોનું ધ્યાન રાખીને જ આપણે માર્ગ અકસ્માતોને ઘટાડી શકીએ છીએ તેમ જણાવ્યું. નાગરિકો દ્વારા પોતાની જવાબદારી સમજીને TRAFIC ના નિયમોનું પાલન માર્ગ સલામતી માટે અનિવાર્ય છે તેમ જણાવીને તંત્ર દ્વારા જિલ્લામાં માર્ગ સલામતી અંગે કરવામાં આવેલા નિર્ણયો અને કામગીરી વિશે જણાવવામાં આવ્યું હતું. વધુમાં કલેક્ટરે જણાવ્યું કે 18 વર્ષથી ઓછી વયના નાગરિકોને વાહન નહીં ચલાવવા તેમજ 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈપણ વ્યક્તિએ લાયસન્સ વિના વાહન ન હંકારવા, હેડફોન કે ઇયરબડ પહેરીને વાહન ન ચલાવવા સહિત હેલ્મેટ પહેરી અને સીટબેલ્ટ પહેરીને માર્ગની ડાબી બાજુએ જ વાહન હંકારવા સહિતની બાબતો ઉપર ધ્યાન રાખવા વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું હતું.
છેલ્લા એક મહિનાથી રોડ સેફ્ટી મંથની ઉજવણી આણંદ જિલ્લામાં અને આમ તો સમગ્ર કન્ટ્રીમાં થઈ રહી છે અને આણંદ જિલ્લામાં છેલ્લા એક મહિનામાં આરટીઓ અને POLICE વિભાગના સંકલનથી જુદા જુદા કાર્યક્રમો અનેક કોલેજો, વિદ્યાલયોમાં કરવામાં આવ્યા છે. રોડ સેફ્ટી બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. આપણે જાણીએ છીએ કે INDIA માં રોડ સેફ્ટીના લીધે અને રોડ એક્સિડન્ટ્સની સંખ્યા બહુ વધારે છે અને આમાં જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો રોલ છે, આટલું જ રોડ ઉપર ચાલતા વાહનનો જે રેકલેસ ડ્રાઇવિંગ અને પેડેસ્ટ્રીયન્સનો પણ આટલું જ રોલ છે. અને આના અંતર્ગત આજે જે આખા એક મહિનાનો જે મંથની ઉજવણી થઈ છે રોડ સેફ્ટી મંથની, આજનો સમાપન કાર્યક્રમ આજે અહીંયા ડીએન હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું છે.